આ હાઈવે રોડ પર જે હાઈવા રોડની અંદર જે ઝાડ આવતા હોય ને, એ ઝાડને ફોરેસ્ટર વિભાગે સાઈડ પર કરી લેવા જોઈએ. તો આવી રીતના બીજા મોટા વાહનવાળા હોય એ મોતનો ભોગ ના બને એ રીતે. આ કવાંટ નસવાડી હાઈવે પર જે છે એ હાઈવે પર ઘણા બધા વૃક્ષ છે, જે ઝાડ છે એ રસ્તાની સાઈડ પરથી અંદર ઘણા અંદર હોય છે. તો એના કારણે પણ કોઈ ડ્રાઈવર ગાડી ચલાવતો હોય ને થોડુંક પણ ધ્યાન એમ આજુબાજુ થઈ જાય તો એક્સિડન્ટ થઈ થઈ જાય ને. એક દિવસે બી આ પેટ્રોલ પંપ આજુબાજુ ઇકો ગાડી ઠોકાઈ હતી, તો એ પણ એવી રીતના ઝાડ છે રસ્તાની અંદર. તો કદાચ એ ઝાડ ના હોય તો આવી રીતના એક્સિડન્ટ ના થાય એમ.